નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો, પાલમાં ત્રણ વાહનો આવેલા છે ને ભારીમાં જોઈએ તો વીસ જેવી ભારી આવેલી છે. હરાજીનું કામકાજ હવે થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે. ઓક્સમેન પણ આવી ગયા છે, આપ જોઈ શકો છો અહીંયા નીતિનભાઈ. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, ચૌદ એકસાઠ માં લોકો રામામાં.
ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આનો.
એના ચૌદ એકોતેર. શું થયું? બેડા બેડા તો ખાવા જ નથી હાવ. છન્નું, એક રૂપિયો, છ રૂપિયા નાખું હવે પંદર ને છ માં લખો રામામાં.
પંદરસો ને છ રૂપિયા ભાવ થયો છે. સુપર કરતા થોડોક મીડિયમ છે, પંદરસો ને છ રૂપિયા ભાવ થયો છે.
એ આ તારા મિત્ર આવ્યો. એ ભારીઓ કેટલી છે? પંદર છવ્વીસ આવી, એમાં ભાવ જ છે નહીં પછી હું. એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, તું છપ્પન, એકસાઠ, પંદર ને એક સાઈડ માં લઈ કે એમ છે એમાં
પંદરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર હોય, એક ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
એ ઓલી લાઈટ સીધી અહીં પડે. દેખાય છે સફેદ.
આમાં લોન લઈને ક્યાં આવે હાવલીમાં?
આજે આપણે હિસાબ ની જોઈએ ને અગિયાર મૂકી જાય.
પણ માલ તો જો તું કાકા, માલ જોઈને હાલ તો જો.
ખેડૂત વિપુલ નો છે.
ત્યાં જમીન વાવવા રાખી.
હવે અગિયાર ની વાત હાલે. હા, એમ
હાલ ને ભાઈ, હવે સારું જ છે ને એમાં.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પંદર ને છત્રીસ માં લખ રામા મારે પંદર એકત્રીસ.
પંદરસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એક ગ્રેડ કપાસ છે, પંદરસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
હું થયું સાહેબ છત્રીમાં છવ્વીસમાં વાંધો. એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, પંદર ને છેતાલીસ મળવા રામામાં.
પંદરસો ને છેતાલીસ, પંદરસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એક રેટ કપાસ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. પંદરસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો પંદરસો ને એકસઠ રૂપિયા સુધીના આજના બજાર ભાવ બોલાયા છે. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે શનિવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.